જય શ્રી કૃષ્ણ. ૨૫૨ વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક પટેલ જેને માટે ગાડી મોકલી એની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીના સેવક એવા NIhalchandBhai Jalota kshatriy, જે ઉજ્જૈનમાં રહે છે, એમની વાર્તા કરીશું. નિહાલચંદભાઈ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ મકરંદિની છે. એ ધ્રુવનંદથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. તેમનો જન્મ ઉજ્જૈનના એક જલોટા ક્ષત્રિયને ત્યાં થાય છે. એ ક્ષત્રિય પદ્મરાવળના ઘર પાસે રહે છે. તેથી નિહાલચંદભાઈ બાળપણથી જ કૃષ્ણ ભટ્ટ સંઘમાં રહે છે. કૃષ્ણ ભટ્ટની સાથે એ પણ શ્રી ગુસાઈજીના સેવક થાય છે. તેમણે શ્રી ગુસાઈજીને વિનંતી કરીને શ્રી ઠાકોરજીની સેવા પધરાવી છે. તેમને શ્રી આચાર્યજીના, શ્રી ગુસાઈજીના ગ્રંથ અને શ્રી સુબોધજીનીમાં ખૂબ રુચિ છે. તેથી તેમની અને કૃષ્ણ ભટ્ટ વચ્ચે ખૂબ મેળ રહે છે. કૃષ્ણ ભટ્ટ ગ્રંથ અને સુબોધજીની કથા તેમને રાત દિવસ સંભળાવે છે, જે પછી તેઓ વાર્તા પણ કરે છે. આમ બંને વાર્તામાં છકેલા રહે છે, મસ્ત રહે છે. શ્રી ઠાકોરજી નિહાલચંદભાઈને સાનુભવતા પણ જણાવવા લાગે છે. એક વખત નિહાલચંદભાઈ ઉજ્જૈનથી શ્રી ગોકુળ જતા હોય છે, ત્યારે માર્ગમાં ભૂમિયા તેમને બીજાઓ સાથે પકડીને લઈ જાય છે. એમની બધી ચીજો લૂંટી લે છે. બધાને એક અંધારિયા ઘરમાં પૂરી દે છે. આ ભોમિયાનો આગેવાન સવારે બધાને મારી નાખવા કહે છે. તેથી ભોમિયા તેમની આગળ રાત્રે સૂએ છે. નિહાલચંદભાઈ સાથે એક બીજો વૈષ્ણવ પણ છે. બંને જણ વિચાર કરે છે, તે પેલા વૈષ્ણવને ચિંતા શું કામ કરો છો? અંદર હૃદયમાં આનંદ માનો. જે લખ્યું છે તે મટવાનું નથી. આપણા ભાગ્યમાં આ હશે, માટે સમય નકામો શા માટે વેડફો છો? તેથી મનમાં આનંદ માની ભાગ્ય પર ભરોસો રાખીને પ્રભુનું ભજન કરો. એમ બંને જણ વાતો કરે છે. પછી એ બંને ખૂબ આનંદ પામીને પ્રભુનું કીર્તન કરવા લાગે છે. એ ભૂમિયાની જનેતા વૈષ્ણવ છે. ચાચાજી દ્વારા તે શ્રી ગુસાઈજીની સેવક થઈ છે. તે આ બંનેના કીર્તન સાંભળે છે. પછી તે તેના એક માણસને એ બંને કોણ છે એમ પૂછવા એ બંને પાસે મોકલે છે. એ બંને કોના સેવક છે એ જાણવા તે ઈચ્છે છે. પેલો માણસ આવીને એમને કહે છે કે તમે કોણ છો, કોના સેવક છો? પણ નિહાલચંદભાઈ કંઈ કહેતા નથી અને કીર્તન કર્યા કરે છે. કીર્તનના આવેશમાં તેમને કંઈ ગમ પડતી નથી, તેથી તેઓ માણસને કશો જવાબ આપતા નથી. લાંબો સમય પેલો માણસ ત્યાં ઊભો રહીને પેલી બાઈ પાસે પાછો ફરે છે.
એ તો વૈષ્ણવ છે, કીર્તન કરે છે, કશું બોલતા નથી, એમ તે પેલી બાઈને કહે છે. ત્યારે બાઈ પોતાના દીકરાને કહે છે કે આજે તમે જેને લૂંટ્યા છે એમાં બે વૈષ્ણવ છે, તે કીર્તન કરે છે, એમના ગળામાં કંઠી છે, એમને તું મારી નહીં નાખીશ, જો તું એ બંનેને મારી નાખશે તો હું તારા પર મરીશ. તે પછી સવારે આગેવાન સરદાર આવીને બેસે છે. બધાને ઘરમાંથી બહાર કાઢે છે. તેણે ગળામાં કંઠી જોઈને ત્યારે ઓળખ્યા કે એ વૈષ્ણવ છે. એણે પોતાના માણસને કહે છે કે આ બેને રાખો, બાકીના સૌને મારી નાખો. ત્યારે નિહાલચંદભાઈ તેને કહે છે કે પહેલાં તો તમે મને મારો, પછી આ બધાને મારો. ત્યારે તે કહે છે કે તમે બંને જણ તો વૈષ્ણવ છો, એટલે તમને નહીં મારીએ, સંઘના અન્યોને મારીશું. તમારે એમની સાથે શું લાગશે વળગશે? ત્યારે તેઓ એને કહે છે કે બધા અમારા છે, તેથી અમને લાગે વળગે છે, તેથી તમારે જે કંઈ કરવું હોય તે પહેલાં અમને કરો, પછી આ બધાને મારજો. તેમનો આવો ખૂબ આગ્રહ જોઈને આગેવાન સૌને જીવતા છોડે છે. પછી આગેવાન નિહાલચંદભાઈને કહે છે કે બધાના વતી તમે અમને લખી આપો કે અમારું કશું ગયું નથી. તેઓ લખી આપીને સંઘના સૌને કહે છે કે કોઈએ પણ આ અંગે કોઈને કશું કહેવું નહીં. આમ કહીને તેઓ બધાને છોડાવે છે. પછી સંઘના તમામ માણસો તેમને કહે છે કે અમે બધા તમારી કૃપાથી જીવતા છૂટ્યા છીએ. આમ તેઓ તેમને ખૂબ વિનંતી કરે છે. પછી આગેવાન નિહાલચંદભાઈ અને એમની સાથે વૈષ્ણવ બંનેની જે વસ્તુ લીધી હતી તે પરત કરવા લાગે છે. ત્યારે નિહાલચંદભાઈ તેને કહે છે કે બધાને પરત કરવાના હો તો અમને પરત કરો, નહીંતર શા માટે પરત કરો છો? ત્યારે સરદાર તેમનું કહેવું સાંભળીને ખૂબ જ રાજી થાય છે. સંઘના સૌનું જે કંઈ હતું એ સૌને પરત કરે છે. એક વસ્તુ તે નિહાલચંદભાઈ અને વૈષ્ણવને બંનેને આપે છે. વળી એ દિવસે સઘળા સંઘને સીધું આપીને રસોઈ કરાવે છે. પછી પોતાના માણસો સાથે સઘળા સંઘને સીમ સુધી પહોંચાડે છે. નિહાલચંદભાઈ આવા ભગવદી હતા. પ્રાણ જવા સુધીનું કષ્ટ આવ્યું છતાં પોતાનો ધર્મ તે દેખાડતા નથી. પછી આ સંઘ નિહાલચંદભાઈની સાથે શ્રી ગોકુળ જઈને શ્રી ગુસાઈજીનો સેવક થાય છે. એક એક વસ્ત્ર બધાએ પોતાની પાસે રાખીને શેષ શ્રી ગુસાઈજીને ભેટ કરે છે. પછી થોડી થોડી રકમ પોતાના નામે શ્રી ગુસાઈજીના ભંડારમાંથી લઈ એનાથી ગુજારો કરવા સ્વદેશ પહોંચે છે. પછી લીધેલી રકમ હુંડી કરાવીને શ્રી ગોકુળ મોકલે છે.
પછી શ્રી ગુસાઈજીને પત્ર પાઠવે છે, જે વાંચીને તેઓ ખૂબ પ્રસન્ન થાય છે. આ નિહાલચંદભાઈ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં જ્ઞાનચંદ શેઠ આગ્રાના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.